મિત્રો, આજકાલના દોડધામ અને સ્ટ્રેસવાળા જીવનમાં દરેક લોકો ઝડપથી બની જાય તેવી વાનગીઓ શોધતા હોય છે અને તેમાં નવીનતા અને સાથે સાથે ન્યુટ્રિશન વેલ્યુ સચવવી પણ એટલી જ જરૂરી હોય છે. તો આજે આપણે ફૂડ કોર્ટની સફરમાં બે એવી રેસીપી માણવાની છે કે ન્યુટ્રિશન તો છે જ અને સાથે સાથે એટલી ટેસ્ટી પણ છે. તો ચાલો સાથે મળીને શરૂ કરીએ આજની આપણી વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટની સફરને તમારી દોસ્ત બંસરીની સાથે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફૂડ કોર્ટની સફરમાં પહોંચી ગયા છે ઓથેન્ટિક ગુજરાતી ભાણું પીરસતી વિશાલા રેસ્ટોરન્ટમાં અને આપણી સાથે જોડાયા છે મહારાજ ચિમનલાલ. તો ચાલો તમને મળીને જાણીએ કે તેઓ આજે શું બનાવવાના છે. હેલો મહારાજ, કેમ છો?
હા, બસ મજામાં.
મહારાજ, આજે આપણે તમે ગુજરાતી ભાણું શીખવાડો છો, તો શું છે આજની ફર્સ્ટ રેસીપી?
હાજી, આજે ફર્સ્ટ છે કોદરીની ખીચડી.
કોદરીની ખીચડી.
કોદરીની ખીચડી.
મહારાજ, ખીચડી છે આમ જનરલી ખીચડી ઘણા બધા ટાઈપની બનતી હોય છે.
હાજી, ચાવલ ચોખાની હોય, સાબુદાણાની હોય, ઘણી પ્રકારની ખીચડી હોય, પણ આ એક નવીન વેરાયટી છે, કોદરીની ખીચડી.
ઓકે, કોદરીની. ઓકે, બધાના ઘરમાં ચોખાની દાળ, ચોખાની ખીચડી બને છે, દાળની બને છે, અલગ અલગ દાળ હોય છે, પરંતુ આપણે કોદરીની ખીચડી બનાવીએ છે.
દાળની એ જ હોય, બરાબર છે. હા હા જી, હા જી.
ઓકે, તો મહારાજ કેટલો સમય લાગે છે?
બસ એમાં લાગશે પંદર વીસ મિનિટ.
પંદર એક મિનિટમાં રેડી થઈ જશે.
વીસ મિનિટમાં થઈ જાય. હા, કુકરમાં થઈ જશે.
તો આપણે કુકરમાં ખીચડી બનાવવાની છે, તો સામગ્રી જોઈ લઈએ.
હા જી, હા જરૂર. એમાં કોદરી, મગની દાળ, તજ, લવિંગ, ચોળી, રાઈ, જીરું, ગાજર, બટેટા, મેથી, મુઠિયા, હળદર, ગવાર, મરચું, હિંગ અને લીલા મરચાં.
ઓકે મહારાજ, તો આપણે શરૂઆત ક્યાંથી કરવાની?
શરૂઆત કરીએ. પહેલાં ગેસ
સૌથી પહેલાં ગેસ ચાલુ કરીએ છે. ડાયરેક્ટ આપણે કુકરમાં જ પ્રોસેસ કરવાની છે.
કુકરમાં જ કરીએ, બરાબર. હવે એમાં લગભગ બેથી ત્રણ ચમચી તેલ.
ઓકે,
તેલ ગરમ થાય એટલે એમાં તજ લવિંગ નાખવાના.
તેલ થોડું ગરમ થાય એટલે આપણે તજના ટુકડા એડ કરીએ છે.
ગરમ થાય એટલે આ તજ લવિંગ પહેલાં. હા, બસ આ તજ લવિંગ, લવિંગ બે ચાર અને આટલા તજ, તજ લવિંગ આટલા આપણે નાખવાના છે.
ઓકે, બે મોટા તજના ટુકડા લીધા છે અને સાત આઠ દાણા લવિંગ લીધી છે.
હાજી, આ આ પાંચ છ લવિંગ લીધા છે.
ઓકે, તેલને છે સરસ ગરમ થવા દઈએ છે અને એમાં તજના ટુકડા અને લવિંગ એડ કરવાના છે.
તજને લવિંગ નાખ્યા પહેલાં.
આમ પણ ખીચડીમાં આવા બધા સ્પાઇસીસની ફ્લેવર બહુ જ સરસ લાગતી હોય છે.
હાજી, હવે આમાં આપણે રાઈ, મેથી અને જીરું એક આટલું એટલું, બસ.
ઓકે, વઘારમાં આપણે ચપટી સૌથી પહેલા મેથી મૂકીએ છે,
મેથી, રાઈ,
ચપટી રાઈ.
ચપટી રાઈ અને ચપટી જીરું.
ઓકે,
પછી આ ગરમ થઈ જાય સેજ આંચ ધીમી રાખવાની.
ઓકે
હવે આમાં મરચું, લીલું મરચું.
ઓકે, લીલા મરચાંની પેસ્ટ કરી રાખી છે. અત્યારે આપણે એક ચમચી એડ કરીએ છીએ.
હવે આમાં હિંગ, સેજ હિંગ, ચપટી હિંગ.
ચપટી હિંગ.
હવે આપણે વેજીટેબલ, આમાં ગવાર, એક પડીયો ગવાર એટલે એક વાટકી જેટલો.
ઓકે ઓકે, એપ્રોક્સ ચારથી પાંચ ચમચી હશે.
હા જી. અને આ ચોળી, આ સો સો ગ્રામ સમજો ને, સો સો ગ્રામ જેવી છે.
ઓકે, વેજીટેબલ્સ એડ કરવાના છે.
વેજીટેબલ બટાટા
બધા વેજીટેબલ્સ આપણે સો સો ગ્રામ જેટલા લીધા છે.
સો સો ગ્રામ બધા વેજીટેબલ. હવે હવે આપણે બાકી રહી ગાજર.
ઓકે, વેજીટેબલ્સમાં આપણે ચોળી છે, ગવાર છે, બટેકા, ગાજર, ચારે ચાર શાકભાજીને આપણે ઝીણા સમારી લીધા છે.
બધું વેજીટેબલ બધું આવી ગયું, બરોબર. ચોળી, ચોળી, ગવાર, બટેટા અને ગાજર. હવે એને ઝીણા સંભારીને આ રીતે એ કરવાનું.
મિક્સ કરી દઈએ છે.
હવે હવે એક વાટકી દાળ છે અને એક વાટકી કોદરી છે, એને ધોવી પડશે.
ઓકે
ધોઈને પછી નાખીએ
ઓકે, દાળ અને કોદરી છે.
કોદરી.
સો ગ્રામ કોદરી લીધી છે અને સો ગ્રામ દાળ.
અને સો ગ્રામ મગની દાળ, ફોતરાવાળી, ફોતરાવાળી.
કઈ દાળ? મગની દાળ, મગની ફોતરાળી દાળ.
હવે એને આપણે ધોઈ લીધી, પાણીમાં મિક્સ કરીને ધોઈ.
એને ઓકે આવી રીતે પાણીમાં મિક્સ કરીને એકવાર ધોઈ લઈએ છે.
હવે આ પાણી કાઢી નાખવાનું.
ઓકે
હાજી હાજી. હવે આપણે આ બે મિક્સ કરી દઈએ આમાં શાકભાજીમાં.
ઓકે, સો ગ્રામ કોદરી લીધી અને સો ગ્રામ મગની ફોતરાવાળી દાળ લીધી.
મગની દાળ લીધી.
એને એકવાર ધોઈ નાખી અને પછી આપણે જે વેજીટેબલ્સ વઘાર્યા હતા એમાં એડ કરી દઈએ છે.
હવે એને સરસ મલાઈ લેવાની,
મારે જ આ કોદરી એડ કરી છે, બહાર માર્કેટમાં ઇઝીલી મળી શકે છે?
માર્કેટમાં મળી જાય.
ઓકે,
હવે એમાં આપણે મીઠું, સ્વાદ અનુસાર મીઠું,
બધા મસાલા કરી દઈએ છે.
મરચું, હળદર અને આ મુઠિયા.
ઓકે
આ મુઠિયા જે છે એ ઘઉંનો લોટ છે. પછી ઘઉંના લોટમાં મેથી નાખવાની, મીઠું, મરચું, હળદર અને મોણ એ નાખીને આ મુઠિયા બનાવ્યા છે.
ઓકે, અને મોણ માટે આપણે તેલનો ઉપયોગ કરીએ છે.
તેલનો ઉપયોગ,
અને કેવો લોટ બાંધવાનો હોય છે?
ઘઉંનો એકદમ કડક પૂરી જેવો, પૂરી જેવો બાંધીને આ રીતે નાના નાના બનાવવાના.
એકદમ પૂરી જેવો કડક લોટ બની. ઓકે, અને મારા જે ઘઉંનો લોટ ઝીણો લેવાનો કે થોડો કકરો લોટ લઈ અને મેથીને બધા મસાલા કરી.
હવે આ ના કકરો, થોડો કકરો લેવાનો બસ. અને આ રીતે બધું મિક્સ થઈ ગયું. હવે એમાં આશરે આપણે બસો ગ્રામ જે આ થયું ને મગની દાળ ને કોદરી, તો એમાં ત્રણ ગુણું પાણી નાખવાનું, છસો ગ્રામ જેવું પાણી.
ઓકે ઓકે, એટલે છસો ગ્રામ પાણી નાખવાનું.
પછી એને મિક્સ કરીએ.
આપણે સો ગ્રામ કોદરીને સો ગ્રામ મગની ફોતરાળી દાળ લીધી હતી, એટલે ટોટલ બસો ગ્રામ હતું.
બસ, હાજી,
તો એનાથી ત્રણ ગણું પાણી એડ કરવાનું છે, એટલે આપણે છસો ગ્રામ જેટલું પાણી એડ કર્યું છે.
બસો ગ્રામ ત્રણ ગણું પાણી એડ કરવાનું. છસો ગ્રામ જેવું પાણી નખાઈ ગયું. હવે મિક્સ થઈ ગયું, બરોબર?
ઓકે, મિક્સ કરી લેવાનું છે.
હા, હવે એમાં થોડી બસ આ બધું નખાઈ ગયું. હવે આપણે કુકર બંધ કરીએ.
ઓકે, કુકરમાં જ આપણે ખીચડી થવા દઈએ છે.
બસ બસ,
મીડિયમ ફ્લેમ પર આપણે રાખીએ છીએ, કુકર બંધ કરીએ છીએ.
મીડિયમ રાખીએ છીએ બસ.
મહારાજ, કેટલી સીટી વગાડવાની?
હવે ત્રણ સીટી વાગશે એટલે ખીચડી થઈ જશે.
ઓકે
પછી દસ મિનિટ એને ઠંડી કરવા દેશે.
ઓકે
કુકર ઠંડુ થશે દસ મિનિટ એ તૈયાર.
ઓકે, આપણે કુકર બંધ કરીને ત્રણ સીટી વગાડીએ છીએ.
હા જી. પછી આ ખીચડી દહીં સાથે પણ ખવાય, ઘી સાથે પણ ખવાય અને કોરી પણ ખવાય.
ઓકે, અને એમાં આપણે બધા વેજીટેબલ્સ એડ કર્યા જ છે અને મસાલા પણ એડ કર્યા છે, એટલે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે.
બરાબર છે. મસાલા પણ, હા જી, સરસ, એકદમ સરસ લાગશે.
ઓકે, આમ તો જનરલી મહારાજ આપણે ખીચડીમાં ચોખા છે, દાળ છે, અલગ અલગ છે, જેમ કે મગની ફોતરાળી દાળ છે, યલો દાળ છે, એ કરીએ છીએ.
દાળ છે, હા, બસ આટલું જ વાપરીએ.
પણ ખૂબ જ નવું કોમ્બિનેશન લીધું છે, કોદરી અને મગની ફોતરાવાળી દાળ લીધી છે.
હા, મગની ફોતરાવાળી દાળ.
તો કોદરીની દાળ સાથે બીજી કઈ કઈ દાળનું કોમ્બિનેશન સારું લાગતું હોય છે?
કોદરી સાથે લગભગ મગની દાળ ફોતરાવાળી પણ ચાલે, ફોતરા વગરની પણ ચાલે. આ બે ત્રણ દાળ નાખી શકો તમે. તુવરની પણ નાખી શકો, પણ તો તુવરની મજા ના આવે.
ઓકે, મગ નાખી શકાય છે.
હા હા, મગ નખાય, આખા મગ પણ નખાઈ શકાય.
અને કોદરી સાથે આપણે ચોખાનું કોમ્બિનેશન કેવું લાગતું હોય છે?
કોદરી ચોખાનું ના મજા આવે, કારણ કે બે સેમ થઈ જાય, બે વ્હાઈટ જ હોય.
ઓકે, કોદરી આમ દેખાવમાં તો
ચોખા જેવી જ છે.
પેલું આપણે કહીએ ને કે મોરૈયો છે, એના એના જેવું જ દેખાતું.
હા હા હા, બસ સાંબો મોરૈયો એવી એવી જ છે સેમ.
તો આ જ્યારે પાણીમાં બફાય છે ત્યારે શું એ ફૂલી જાય છે કે આવી જ રહે છે?
ના, બહુ નહીં ફૂલતી, પણ મામૂલી ફૂલે છે, ફૂલી જાય.
થોડીક ફૂલી જાય છે.
હા,
તો અત્યારે આપણે એને ત્રણ સીટી વગાડવા દઈએ છે, ત્યાં સુધી એને પ્રોપર કૂક થવા દઈએ છે.
બરાબર.
બરાબર, આમ ખીચડી બધાના ઘરમાં બનતી હોય છે, વેજીટેબલ ખીચડી પણ બનતી હોય છે, પણ આપણે કોમ્બિનેશન બહુ જ સરસ કર્યું છે, કોદરીની ખીચડી કરી છે, એકદમ અલગ ટાઈપની છે.
હા હા, ખીચડી બને કોદરીની અલગ જ જાતની છે. પણ બાકી ફણસી પડે, ગાજર બટેટા પડે, વટાણા પડે, ખીચડી દરેક જાતની બને.
અમારે જ અત્યારે તો આપણે એમાં બટેકા નાખ્યા છે કાચા, ઝીણા સમારેલા, ગાજર છે, ગવાર ને ચોળી.
બટાટા, હા, ગાજર, ગવાર, ચોળી ચોળી
એના સિવાય આપણે બીજા કોઈ શાકભાજી એડ કરવા હોય તો કયા કયા કરી શકાય છે?
ફણસી કરાય, ફણસી, વટાણા.
ઓકે, ઘણા લોકો ખીચડીમાં રીંગણ પણ નાખતા હોય છે, ફ્લાવર નાખતા હોય છે.
હા હા, ફ્લાવર નાખે, રીંગણ નાખે, કોબી નાખે, ઘણા બધા નાખે છે.
હા, એટલે આપણને જે શાકભાજી,
કોચ ખીચડીમાં જેટલા શાક નાખો એટલા ઓછા પડે, સમજી લો ને તમે.
ઓકે, બધી જ જાતની ન્યુટ્રિશન વેલ્યુ આપણે એક જ ડીશમાં સચવાઈ રહે છે, એટલે આપણને જે ભાવતું એડ કરી શકાય.
હમ હા,
બીજી સીટી પણ હવે વાગી જશે ફટાફટ.
બસ બસ બસ. ના, હવે તૈયારી જ છે. તો એકવાર સીટી વાગ્યા પછી થોડી સ્લો રાખવાનો છે.
ઓકે, હજી તો ખીચડી રંધાઈ રહી છે, હજી તો એક સીટી વાગવાની પણ બાકી છે, તો પણ કુકરની અંદરથી ખૂબ જ સરસ સ્મેલ આવે છે.
હજી બાકી છે. હાજી,
કોઈને ખબર પણ નહીં પડે કે આ કોદરીની કંઈક નવી ખીચડી છે.
બરાબર.
મહારાજ, આ કોદરીની ખીચડી છે આમ કયા સિઝનમાં જનરલી વધારે ખવાતી હોય છે?
આ ઠંડીના સિઝનમાં વધારે, ઠંડીના સિઝનમાં ગરમી આવે.
ઠંડીના સિઝનમાં બોડીને થોડી ગરમી આપતી હોય છે એટલે
પછી અમુક તો કોદરી ઉપવાસમાં પણ ચાલે, ઉપવાસમાં પણ ચાલે.
કોદરી ઉપવાસમાં ખાઈ શકાય છે.
હા, કોદરી, સામો, જે સાબુદાણા, એ બધી આમાં ઉપવાસમાં પણ ખવાય.
ઓકે ઓકે, જેવી રીતે આપણે મોરૈયો બનાવતા હોય છે એવી રીતે આપણે કોદરી ઉપયોગમાં લઈ શકાય છે.
હા હા, બસ બસ. કોદરી લેવા, કોદરી લેવા.
તો બંનેના ટેસ્ટમાં કઈ ફરક પડે છે?
ના, ચેન્જિંગ હોય થોડો અલગ અલગ.
મોરૈયાની જગ્યાએ આપણે કોદરી વાપરીએ તો સ્વાદમાં ઓકે, પણ આપણે મોરૈયાની જેમ કોદરી બનાવી શકાય ખરી?
હા હા, સ્વાદમાં ફરક તો પડવાનો જ. બની બનાવી શકાય, મોરિયન જેમે તો બનાવી શકાય.
ઓકે
ઘણા દહીં નાખીને બનાવે, શાકભાજી ના નાખે તો અંદર દહીં પણ નાખતા હોય.
ઓકે ઓકે, આમ બી ઉપવાસમાં શાકભાજી નથી ખવાતા, તો ખાલી બટેકાની છીણને અથવા તો કાચા કેળાની છીણ વઘારમાં મૂકી.
હા, બસ નથી ખવાતા. બસ બટેકાની છીણ. હા, બરાબર. હા, અને પછી ઉપરથી દહીં નાખી દે અને પછી બસ બસ.
ઓકે, એટલે એક સરસ મજાની ખટાશ પણ પકડાઈ જાય છે.
હા,
ખૂબ જ હેલ્ધી છે કોદરી અને તમે કીધું કે ઉપવાસમાં પણ ખાઈ શકાય છે.
બરાબર,
ઘણા બધા વ્યુઅર્સને ખબર નહીં હોય કે કોદરી શું હોય છે, શું શું બેનિફિટ હોય છે. આજે તમે બહુ સરસ રીતે જણાવ્યું છે કે કોદરી કેટલી હેલ્ધી છે અને કેવી રીતે ખાઈ શકાય, ઇવન ઉપવાસમાં પણ ખાઈ શકાય.
ખાઈ શકાય.
ઓકે, તો ફાઇનલી હવે આપણે ત્રીજી સીટી વાગશે એટલે આપણી કોદરીની ખીચડી રેડી થઈ જશે અને પછી આપણે દસ મિનિટ પછી એને સર્વ કરીશું.
તૈયાર રેડી થઈ જશે.
તો મહારાજ, ફાઇનલી આપણી ત્રીજી સીટી પણ વાગી ગઈ છે અને તમે કીધું હતું એ પ્રમાણે કે દસ મિનિટ એને રેસ્ટ આપવાનો છે, કુકર ખુલે ત્યાં સુધી રાહ જોવાની છે.
વાગી ગઈ.
તો ત્યાં સુધી આપણે એક બ્રેક લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, કુકરને ઠંડુ પડવામાં થોડોક સમય લાગે તેટલો છે, ત્યાં સુધી લઈએ એક શોર્ટ બ્રેક.